બરખાસ્ત કરેલા હોય જેના વિરોધમાં ગઠબંધન ઉપલેટા દ્વારા મામલતદારને ને આવેદન આપવામાં આવ્યું ભારતીય સંવિધાનમાં લોકસભા અને રાજ્યસભાના તમામ સાંસદો અધિકાર આપેલો હોય છે કે તેઓ લોકતંત્ર અને સંવિધાનની રક્ષા માટે સરકાર દ્વારા કલ્યાણકારી યોજનામાં ફેરફાર કરવાનો સવાલ હોય કે પછી આમ જનતાની સમસ્યાઓ ઉજાગર કરવાનો સવાલ હોય તો તમામ સાંસદોને લોકસભા કે રાજ્યસભામાં વિરોધ કરવાનો અધિકાર છે પણ આ કેન્દ્ર સરકાર દ્વારા વિરોધ કરવાને સાંભળવાની બદલે કેન્દ્ર સરકાર દ્વારા સાંસદમાં બહુમતીના જોરે 143 સાંસદોને શિયાળુ સત્ર દરમિયાન લોકસભા અને રાજ્યસભામાંથી બરખાસ્ત કરી તેમના પદ ઉપરથી હટાવવામાં આવ્યા છે અને વિરોધ કરનારાનો અવાજ દબાવી અન્યાય કરવામાં આવી રહ્યો છે ચૂંટણી પંચની નિમણૂકમાં ફેરફાર કરવામાં આવ્યો છે જેના વિરોધ લઈ દેશભરમાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા અવાજ ઉઠાવવામાં આવ્યો છે જેથી રાજકોટ જિલ્લાના ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન સાથે જોડાઈ ઉપલેટા શહેર કોંગ્રેસ રાજકોટ જિલ્લા સીપીઆઈએમ

આજે પત્ર દેવાનો અને દેખાવ કરવાનો કાર્યક્રમનું જાહેરાત કરી છે તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે ખાસ કરીને સંસદની પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જ્યારે એકસોને એકતાલીસ સાંસદ સભ્યોને નિષ્કાસિત કર્યા છે બરખાસ્ત કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ જો રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનો નું થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા એકસો સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લઈ આવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરોધમાં આવેદનપત્ર આખા દેશમાં અપાઈ રહ્યું ત્યારે એમના ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામલતદાર આપેલું છે આ આવેદનમાં જે એકસો તેમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ આપવા માટેની માગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્ફળ રીતે કામ નહીં કરી શકે

મામલતદાર કચેરીમાં મામલતદાર લોકશાહીના સંસદ સભ્યો સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હરમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી દંડ કરી સસ્પેન્ડ કરી અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી છે તેને માટે